નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે Splendor બાઇકમાં હેડલાઇટ લેમ્પ કઈ રીતે ફિટિંગ કરવો એ આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, આનો એક લેમ્પ એક પોઈન્ટ થાય છે ને એક પોઈન્ટ નથી થતો, એટલે શું પ્રોબ્લેમ છે એ આપણે ખોલી અને જોઈશું. અને લેમ્પ જો ઉડી ગયો હોય છે તો આપણે લેમ્પ નવો નાખી દઈશું મિત્રો. એટલે કઈ રીતે ફિટિંગ કરવાની હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો હું તમને બાઇક ચાલુ કરીને બતાવું કે કઈ રીતની લાઇટ થાય છે. મિત્રો, ચાલો આપણે લાઇટ જોઈ લઈ. જોઈ શકો છો મિત્રો, આમાં એક પોઈન્ટ થાય છે ને એક પોઈન્ટ નથી થતો. જોઈ શકો છો, આ બીજો પોઈન્ટ નથી થતો, આ એક પોઈન્ટ થાય છે. મિત્રો, આપણે હેડલાઇટ ખોલી અને ચેક કરી જોઈએ કે અંદર શું પ્રોબ્લેમ છે. તો મિત્રો, ચાલો આપણે હેડલાઇટ ખોલી નાખી. તો એના માટે આપણે વાઇઝર ખોલવું જોઈશે અને બે બોલ આવે છે વાઇઝરના. દસ નંબરના ટીથી અથવા રિંગ પાનેથી આપણે આ દસ નંબરના જે બોલ રહ્યા એ બે બાજુ એક એક બોલ લગાવેલા હોય છે મિત્રો. એ બોલને આપણે ખોલી લેવાના છે. એક બોલ ખુલી ગયો ને આવો જ બોલ આલી બાજુની સાઈડ હશે, એટલે બે બાજુ એક એક બોલ આવે છે મિત્રો. બીજી બાજુ પણ એ જ રીતના આપણે ખોલી નાખવાનો હોય દસ નંબરના ટીથી. જોઈ શકો છો મિત્રો, આપણે બોલ ખુલી ગયો છે અને વાઇઝરને આપણે કાઢી લઈશું. આ રીતના ખેંચશો ને એટલે આપણે બહાર આવી જશે. અને જે ઇન્ડિકેટરના જે વાયર લગાવેલા છે એ બે ઇન્ડિકેટરના વાયર આપણે છોડાવી લઈશું. મિત્રો, વાયર નીકળી ગયા છે. આ રીતના આપણે બહાર કાઢી લઈશું. હવે હેડલાઇટ રહી એમાં આપણે પહેલાં નિશાન કરી નાખશી માર્કર પેનથી. એક નિશાન ઉપર લગાવવાનું હોય અને એવી જ રીતે એક નિશાન નીચે લગાવવાનું હોય. એટલે જ્યારે આપણે ખોલી અને બીજી વાર ફિટ કરશી ને ત્યારે લાઇટ ઉપર જાજી ન જાય અને નીચે પણ ન જાય, સેન્ટરમાં રહી. જે રીતના પહેલાં પડતી હતી એવી જ રીતે રહી. એટલે બે બાજુ બે બાજુ ઉપર નીચે નિશાન કરી નાખવાના છે. અને પછી આપણે બાર નંબરનું રિંગ પાનું અથવા ટી પાનું લઈ અને ખોલી નાખવાના છે હેડલાઇટના બે બાજુના બે બોલ. એક બાજુનું ખુલી ગયું, હવે એવી જ રીતે બીજી બાજુનું ખોલી નાખવાનું હોય. એ નિશાન કરવાથી આપણને ફાયદો એ થાય છે કે લાઇટ વધારે ઉપર પણ નહીં જાય અને નીચે પણ નહીં જાય. કેમ કે એ નિશાન નહીં કરીએ તો બીજી વાર આપણે ફિટિંગ કરવા જાણે જરાક ઉપર નીચે લાઇટ રહી છે. હેડલાઇટના બે બોલ ખુલી ગયા મિત્રો. હવે આપણે આને આ રીતના ખેંચીને એટલે હેડલાઇટ આપણે બારી આવી જશે. અને જે લેમ્પનું સોકેટ રહ્યું એને આ રીતના ખેંચી અને બહાર કાઢ લેવાનું હોય. જોઈ શકશો, આ રીતના આપણે આપણે ઉપરની સાઈડ ખેંચવાનું છે એટલે સોકેટ આપણું નીકળી જશે. હવે જે આ લબરની કેપ રહી એને આ રીતના બે બાજુથી થોડી થોડી ખેંચવાની છે મિત્રો. બે બાજુ જરા જરા ખેંચીને એટલે આપણે નીકળી જશે. અને આ લોકને આ રીતના અંદરની સાઈડ દબાવી અને સાઈડમાંથી ખેંચી લેવાનો એટલે લોક આપણો બહાર નીકળી જશે. જોઈ શકો છો, લોક ખુલી ગયો છે મિત્રો. આપણો હેડલાઇટનો લેમ્પ બહાર આવી ગયો. આમાં જોઈ જોઈ લ્યો મિત્રો, એક પોઈન્ટ ઉડી ગયો અને એક ચાલુ છે, લેમ્પ કાળો પડી ગયો છે. એક પોઈન્ટ ઉડી ગયો, જોઈ લ્યો મિત્રો.
કાળો પડી ગયો છે લેમ્પ, આપણે નવો નાખી દઈશું. મિત્રો જોઈ શકો છો આ નવો લેમ્પ છે. જે જૂનો લેમ્પ હતો ઉડી ગયો, એ પાંત્રીસ વોલ્ટનો હતો, પાંત્રીસ પાંત્રીસ વોલ્ટનો હતો ને આ જે નવો લેમ્પ છે એ ચાલીસ પિસ્તાલીસ વોલ્ટનો છે. હું તમને બતાવું, જો અહીંયા જે પાંત્રીસ વોલ્ટ લખ્યું હોય જોઈ શકો છો મિત્રો, પાંત્રીસ પાંત્રીસ, અને અહીંયા તમે જોઈશો તો ચાલીસ પિસ્તાલીસ લખેલું છે. એટલે આ જે જૂનો લેમ્પ હતો એના કરતાં નવામાં અંજવાળું થોડુંક વધારે પડશે મિત્રો. હવે નવો લેમ્પ રહ્યો એ આપણે આ સોકેટમાં ચડાવીને એકવાર ચેક કરી જોઈએ, કેમ કે અમુક ટાઈમે નવા લેમ્પમાં પણ ખરાબ નીકળે છે. પહેલાં આપણે ચેક કરી જોઈએ, પછી આપણે હેડલાઇટમાં ચડાવી જઈશું. જોઈ શકો છો મિત્રો, આપણો આ લેમ્પ કમ્પ્લીટ છે અને બે પોઈન્ટ થાય છે, જોઈ લ્યો મિત્રો, ડીમ અને ફૂલ બે પોઈન્ટ થાય છે કમ્પ્લીટ. અને ઓલા કરતાં અંજવાળું પણ સારું પડે છે. જોઈ શકો બે પોઈન્ટ કમ્પ્લીટ થાય છે. હવે આપણે ચડાવી દઈએ લેમ્પ હેડલાઇટમાં. આ રીતના ખેંચીને સોકેટમાં બારો કાઢી નાખશી અને જે ત્રણ ખૂંટા રહ્યા અંદર એ આ રીતના અંદર ફિટિંગ કરી નાખવાના, ત્રણેય અંદર ફિટિંગ થઈ જવા જોઈએ. પછી લોકને આ રીતના દબાવી અને અંદરની જે ખૂંટો રહ્યો હેડલાઇટમાં એ અંદર ફિટિંગ થઈ જવો જોઈએ. પહેલાં અંદર દબાવી અને અંદર ખૂંટો જે રહ્યો હેડલાઇટનો એની અંદર એ લોકને આ રીતના દબાવીને ફિટ કરી નાખવાનો હોય, એટલે આપણે લોક કમ્પ્લીટ ફિટિંગ થઈ જશે. પછી આ લબરની કેપ આપણે મારી દેવાની છે. ગમે ત્યારે બાઇક સર્વિસ કરી ધોવાનું થાય તો અંદર લેમ્પની અંદર પાણી ન જાય એના માટે આ કેપ આપે છે. હવે આપણે સોકેટ ચડાવી દઈશું. આ રીતના સરખી રીતે દબાવી અને ફિટિંગ કરી દેવાનું હોય મિત્રો. અને આ રીતના આપણે હેડલાઇટ જેવી રીતના ખોલી હતી એવી રીતે આપણે પાછી ચડાવી દઈશું. અને જે આપણે કેચ પેનથી નિશાન કર્યા હતા એ નિશાન સેન્ટરમાં રાખીને જેવી રીતના કર્યા હતા એવી જ રીતે આપણે સેન્ટરમાં રાખી અને બે બાજુ બોલ ચડાવી દઈશું. જોઈ શકો છો. અને ટાઈટ પણ એવી જ રીતે કરવાના છે. બે બોલ ચડી ગયા, હવે આપણે ટાઈટ કરી નાખશી. બાર નંબરના ટીટથી આપણે ટાઈટ કરી નાખવાના છે. અને આ રીતના હેડલાઇટને જાલી અને આ ઉપર અને નીચે બે બાજુ સરખી રીતે રહીએ એવી રીતે આ રીતના જાલી અને બે બાજુ ટાઈટ કરી નાખવાના છે મિત્રો.
કમ્પ્લીટ આપણી હેડલાઇટ થઈ ગઈ છે ફિટિંગ. હવે આપણે વાઇઝર ચડાવી દઈશું અને વાઇઝરના જે ઇન્ડિકેટર બે લગાવેલા રહ્યા એના જે વાયર રહ્યા એ બે આપણે લગાવી દઈશું. જોઈ શકો છો, જે રીતે આપણે ખોલ્યા હતા એવી જ રીતે આપણે ઇન્ડિકેટરના વાયર લગાવવાના છે. મિત્રો, આપણે ફિટિંગ કરી નાખી, વાયર કમ્પ્લીટ ચડી ગયા. આપણે હવે વાઇઝર ચડાવી દઈશું. આ રીતના ફિટિંગ કરી અને બે બાજુ દસ નંબરના જે આપણે બોલ ખોલ્યા હતા એ દસ નંબરના ટીથી આપણે બે બાજુ બોલ ચડાવી અને ટાઈટ કરી નાખશી. એક બાજુ ચડી ગયો, હવે એવી જ રીતે આપણે આલી બાજુનો ચડાવી દઈશું. ચડાવી અને કમ્પ્લીટ ફિટિંગ કરી નાખવાનું છે. આપણું હેડલાઇટ કઈ રીતે ફિટિંગ કરવાની મેં તમને દેખાડી દીધું. હવે આપણે બાઇક ચાલુ કરી અને હેડલાઇટ પણ જોઈ લઈ કેવી લાઇટ થાય છે. મિત્રો, આપણો લો બીમ અને હાઈ બીમ કમ્પ્લીટ લાઇટ પડે છે અને ઓલા કરતાં લાઇટ પણ સારી પડે છે. મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલ GJ છત્રી બાઇક પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરી નાખો અને કમેન્ટ કરો કે આ વીડિયો તમને કેવો લાગ્યો. મિત્રો, આપણે આવા જ એક નવા વિડીયોમાં પાછા મળીશું. ઓમ નમઃ પાર્વતીપતિ, હર હર મહાદેવ હર.